Arvalli જિલ્લાના મોડાસા નગરપાલિકાની હદ વધારવાના સરકારના નિર્ણયનો સબલપુર ગ્રામ પંચાયત દ્વારા ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. સરકારે તાજેતરમાં સબલપુર, ખલીકપુર અને સાયરા ગ્રામ પંચાયતના વિસ્તારોને મોડાસા નગરપાલિકામાં સમાવવા માટે સત્તાવાર નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ નિર્ણયથી નારાજ થયેલા સબલપુરના ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપ્યું હતું. ગામના સરપંચ સહિતના આગેવાનોએ સ્પષ્ટ રજૂઆત કરી છે કે તેમના ગામને નગરપાલિકામાં સમાવવામાં ન આવે.
લોકો મને ચૂંટીને લાવ્યા છે તે બદલ અને કાલે તૈયારીમાં સરકારશ્રીના કાલના આપેલા આદેશ પ્રમાણે આ વિસ્તાર નગરપાલિકામાં વધારવા નોટિસ સામે અમારા ગ્રામજનો સખત વિરોધ છે. અમારી પંચાયત બે મહિના પહેલા ચૂંટણીને અગાઉ અમારી પંચાયતને નગરપાલિકામાં ન જોડાવા ઠરાવ કરેલા છે. આ વટહુકમ તદ્દન તાનાશાહી અને ખોટો છે અને અમારા બાવીસ ગામનો વિરોધ છે. માટે અમારી સબલપુર ગ્રામ પંચાયત અમને વાપસ આપો, અમારે નગરપાલિકામાં જોડાવું નથી. અમારા ત્રણ ત્રણ વર્ષથી અમારા પંચાયતમાં કોઈ નહોતું કામગીરી માટે, તે કામગીરી માટે વહીવટદાર સુપેલો હતો. ત્રણ વર્ષથી કોઈ કામગીરી થઈ નથી. પબ્લિકોની માંગ હતી કે આ અમારા કામો કરો, તે અમે જે ચૂંટીને આવ્યા તે વખતે અમે પબ્લિકોના વાયદા લીધેલા છે. તે વાયદા અમે બે મહિનામાં કેવી રીતે પૂરા કરીએ? અને બે મહિનાની અંદર એમને જો ચૂંટણી કરવી હોત તો અમને નોટિસ આપવી પડે. કશું નથી આપ્યું અમને. ડાયરેક્ટ અમને એમ કહેવામાં આવ્યું છે કે તમે અમારા નગરપાલિકા હવે કબજો લેવા આવ્યા છે. આ તાનાશાહી તો અમને મંજૂર નથી. બાવીસે બાવીસ ગામવાનો અમારો વિરોધ છે. વહીવટદાર હતા ત્યારે બાવીસ ગામમાંની કોઈ પણ કામગીરી થઈ નથી. બાવીસે બાવીસ ગામમાં એટલી ગંદકી છે કે તમારા હાલ જોવો હોય તો કલેક્ટર મારા જોડે આવી અને હું બતાવવા તૈયાર છું ગામોની હકીકત. અમારા પગલે અમે ગામના જે કામો અમે જે લીધા છે એ બધા પૂરા કરીને આપવાના છે. અમારા વાયદા લીધેલા છે લોકોના, એ વાયદા અમારે પૂરા કરવાના છે, એટલે અમે નગરપાલિકામાં નહીં આવીએ.